નમસ્કાર દર્શક મિત્રો, વિવિધ પ્રકારની વાર્તાઓની આ મારી ચેનલની અંદર શરૂઆતમાં આપશ્રીએ કોમેડી વાર્તાઓ સાંભળી, ત્યાર પછી મહાભારતના રહસ્યોની અલગ પ્રકારની વાર્તાઓ આ ચેનલની અંદર મેં પ્રસ્તુત કરી, જેમાં આપ સૌને ખૂબ મજા આવી અને આપના સૌ તરફથી આ ચેનલને સારો એવો પ્રતિસાદ સાંપડ્યો છે. ત્યારે હવે આ ચેનલની અંદર અલગ પ્રકારની વાર્તાઓ હું રજૂ કરવાનો છું. તો મિત્રો, હજુ તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો મિત્રો, આપણે એવી વાર્તાઓ રજૂ કરીશું કે જેમાં નીતિમત્તા હોય, પ્રમાણિકતા હોય, માનવીય મૂલ્યો હોય. જીવનની અંદર આપણે કેવી રીતે જીવવું જોઈએ એ આપણે ઘણીવાર જાણતા હોઈએ છીએ, પણ કેટલાક પરિબળોને કારણે આપણે જાણ જાણવા છતાં અજાણ બનીને ન કરવાના કાર્યો કરતા હોઈએ છીએ. મિત્રો, ગરીબ અને નાનો માણસ ઘણીવાર ખૂબ પ્રમાણિક હોય છે અને એ ક્યારેક બહુ મોટી વાત શીખવી જતો હોય છે. એવી જ એક આ વાર્તા આજે આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. મિત્રો, પ્રોવિડન્ટ ફંડની એક ઓફિસમાં એક જે અધિકારી હતા, યોગેશ પંડ્યા કરીને, એ અધિકારી જે લોકો નિવૃત્ત થયા હોય ને એમના provident fund P F release કરતા હતા. હવે આપણે જાણીએ છીએ કે બધે જ ભ્રષ્ટાચાર એટલી હદે વ્યાપેલો હોય છે કે કોઈ પણ કાર્ય તમારે કરવું હોય તો ભ્રષ્ટાચાર કર્યા વગર કોઈ કાર્ય થતું નથી. લાંચ રૂશ્વત આપવી જ પડે તો જ તમારું કાર્ય થાય. મનસુખ પટેલ કરીને એક વ્યક્તિ સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયેલા અને એમણે જિંદગીભર જે મહેનત કરેલી અને એમનું જે પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડ જમા થયેલું, એ ફંડ રિલીઝ કરવા માટે મનસુખ પટેલ આ યોગેશ પંડ્યા પાસે વારંવાર ધક્કા ખાતા હતા. પણ શિરસ્તા મુજબ યોગેશ પટેલ થોડુંક મભમમાં એટલે કે બંધ હાથ બંધ બાજીમાં મનસુખ પટેલને સમજાવી રહ્યા હતા કે કાકા, આની અંદર વાર લાગશે, તમારી ફાઇલ આગળ જવામાં થોડીક તકલીફ છે, તમે કંઈક સમજો તો તમારી ફાઇલ ઝડપથી આગળ ચાલે. હવે મનસુખ પટેલ જે હતા ને એકદમ ભોળા અને એને કંઈ આવી ગતાગમ નહીં કે આમાં પૈસા આપણે આપવા પડે એવી બહુ ખ્યાલ આવે નહીં એવો માણસ. એટલે એ કે કંઈ વાંધો નહીં સાહેબ, હું ફરીવાર આવીશ, તમે જેમ કહો એમ સમજવા હું તૈયાર છું અને તમે કહો ત્યારે હું આવી જઈશ. એટલે યોગેશ પટેલ પંડ્યા જે છે એને તારીખ આપી દે એટલે વળી પાછા એ મનસુખ પટેલ બિચારા વૃદ્ધ માણસ થઈ ગયેલા, નિવૃત્ત થઈ ગયેલા, એટલે બહુ વૃદ્ધ તો નહીં પણ આધેડ ઉપરાંતની ઉંમર વટાવી ચૂકેલા.
ફરી વાર આવ્યા, ત્રીજી વાર આવ્યા, ચોથી વાર આવ્યા, છ એક મહિનાથી આ ભાઈ ધક્કા ખાય અને દર વખતે આ પંડ્યા સાહેબ છે એ એમને એવું પરોક્ષ રીતે સમજાવે કે તમે કંઈક સમજો, પણ મનસુખ પટેલ છે બિચારા કંઈ સમજે નહીં. હવે આવું વારંવાર થતું રહ્યું એટલે એક વખત કંટાળીને પંડ્યા સાહેબે મનસુખભાઈને કહી દીધું કે મનસુખભાઈ, આમાં છે ને તમે સમજતા નથી, કંઈક વહીવટ કરવો પડે, તમારે પૈસા આપવા પડે તો તમારું કામ થાય. હવે કે આ ઓફિસની અંદર પૈસા આપ્યા સિવાય કંઈ કામ થતું નથી હોતું. એટલે પેલા કાકા કે અરે અરે ભલા માણસ, એવું હતું તો તમારે મને પહેલાં સ્પષ્ટ કહેવું હતું ને, તો હું પહેલાંથી જ તમને જે કંઈ વહીવટ થતો હોય હું કરી નાખવા તૈયાર હતો, બોલો શું વહીવટ થશે? એટલે પંડ્યા સાહેબે કીધું કે ભાઈ આમાં તો શિરસ્તો એવો છે કે મોટે ભાગે દસ ટકા રકમ તમારે આપવી પડે. મનસુખ કાકાએ વિચાર કર્યો, એમનું ફંડ તેર લાખ રૂપિયાનું હતું. હવે તેર લાખ રૂપિયાના દસ ટકા મૂકે એટલે એક લાખને ત્રીસ હજાર રૂપિયા એ એમને વહીવટ કરવાનો થાય. એટલે મનસુખ કાકાએ તો મૂંઝાઈને કીધું કે સાહેબ, એટલી બધી તો મારી સગવડ નથી અને આ પૈસા તો મારી મહેનતના છે, મેં આખી જિંદગી નોકરી કરી કરીને મારું આ ફંડ જમા કરાવેલું છે અને એટલા પૈસા હું કઈ રીતે આપી શકું, મારે આ પૈસાની ખૂબ અત્યારે જરૂર છે, કંઈક સમજો તો સારું. એ શું છે કે પંડ્યા સાહેબને ખબર હતી કે આવા આવી બધી બાબતોમાં છે ને બાર્ગેનિંગ તો થવાનું જ, અને એ એમને થોડીક જગ્યા એ રીતની રાખેલી જ હોય. એટલે એમણે કીધું કે કંઈ વાંધો નહીં, એક લાખને ત્રીસની જગ્યાએ તમે એક લાખ રાખો. એટલે વળી પેલા કાકા મૂંઝાયા કે નહીં નહીં નહીં, એટલા બધા રૂપિયા તો હું ના આપી શકું તમને, મારે પૈસાની ખૂબ જરૂર છે, મારે બીજું મારી પાસે બીજી કોઈ બચત નથી, દીકરીના લગ્ન છે ને આમ તેમ ઘણી જરૂરિયાત એમણે જણાવી. એટલે પછી રકઝક કરતાં કરતાં ધીરે ધીરે એંસી હજારની અંદર ફાઇનલ થયું અને નક્કી થયા મુજબ પંડ્યા સાહેબને એંસી હજાર રૂપિયા આપવાનું મનસુખ કાકાએ સ્વીકાર્યું. એટલે મનસુખ કાકાએ કીધું કે ભાઈ હું થોડાક દિવસની અંદર કંઈક વ્યવસ્થા કરી એંસી હજારની અને તમને આપી જઈશ. એ સાહેબે કીધું કે નહીં નહીં હો, અહીંયા નહીં, ઓફિસની અંદર અમે પૈસા ના લઈએ, જો કારણ કે પકડાઈ ગયા હોય તો ઓફિસની અંદર નહીં. એક કામ કરો, હું બે દિવસ પછી તમારા ઘરે સાંજે પાંચ વાગે આવી જઈશ, તમે પૈસા તૈયાર રાખજો, તમે મને જે દિવસે પૈસા આપશો બીજા દિવસે અગિયાર વાગે તમારા ખાતામાં તમારું ફંડ રિલીઝ થઈ જશે. એટલે મનસુખ કાકાએ કીધું કે ચાલો હું થોડાક દિવસ મહેનત કરું, કંઈક ભેગા કરું ક્યાંકથી પૈસા, પછી તમને ફોન કરીશ. એમ કરીને કાકા જતા રહે છે. થોડાક દિવસ પછી મનસુખ કાકાને તો શું હતું કે હવે પૈસા આપ્યા વગર છૂટકો હતો નહીં, એટલે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરવી પડે એમ હતી. એટલે એમણે વ્યવસ્થા કરી અને પંડ્યા સાહેબને ફોન કર્યો કે સાહેબ વ્યવસ્થા થઈ ગઈ છે, તમે આજે સાંજે આવી અને પૈસા લઈ જજો.
એટલે પંડ્યા સાહેબ તે દિવસે સાંજે પાંચ વાગે ઓફિસ છૂટી એટલે બહાર નીકળ્યા. પણ બનવા જોગ એવું બન્યું કે તે દિવસે ખૂબ વરસાદ પડેલો અને સિટીમાં બધે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા. અને એ સિટી એવું હતું કે એમાં પેડલ સાયકલ પેડલ રિક્ષાવાળા હોય ને, સાયકલ રિક્ષા જેને કહેવાય, પેડલ મારીને ચલાવતા હોય એવા રિક્ષાવાળાઓ સેવા બજાવતા હતા. એટલે ઓફિસની બહાર પંડ્યા સાહેબ નીકળ્યા એટલે ઘણા બધા રિક્ષાવાળાઓ ઊભા હતા. એમાંથી એક જણને પંડ્યા સાહેબે બોલાવીને કીધું કે ભાઈ, મારે આ સોસાયટીમાં જવું છે, બોલ તું કેટલા પૈસા લઈશ? એટલે પેલા રિક્ષાવાળાએ કીધું કે સાહેબ, એ સોસાયટીમાં જવાના એંસી રૂપિયા થશે. એટલે પંડ્યા સાહેબ તો ખીજાઈ ગયા. એમને ખબર હતી કે એંસી રૂપિયા ભાડું ચાલતું નથી, એનું ભાડું તો લગભગ પચાસ રૂપિયા જ ચાલે છે અને આ એંસી રૂપિયા ત્રીસ રૂપિયા વધારે માગે છે. એટલે પંડ્યા સાહેબનો મગજ ગયો અને પેલા ગરીબ રિક્ષાવાળાને ખખડાવી નાખ્યો, સાલા શું સમજે છે તારા મનમાં, આટલા અંતરના તું એંસી હજાર એંસી રૂપિયા લે છે, પચાસ રૂપિયા ભાડું ચાલે છે ને ત્રીસ રૂપિયા વધારાના લે છે, લોકોને લૂંટવા જ બેઠા છો તમે લોકો. પેલો ગરીબ રિક્ષાવાળો હાથ જોડીને કે સાહેબ, હું કાંઈ કોઈને લૂંટવા બેઠો નથી, પણ તમે જે વાત કરો છો પચાસ રૂપિયા ભાડું ચાલે છે, તમારી વાત સાચી છે સાહેબ, હું ના નથી પાડતો, પણ અત્યારે વરસાદ પડેલો છે અને એ તમે જે સોસાયટીમાં જવા માંગો છો એ સોસાયટી એકદમ નીચાણવાળો વિસ્તાર છે અને ત્યાં પાણી ભરાઈ ગયા હોય, એટલે એવું પણ બને કે મારે તમને ખેંચીને લઈ જવા પડે, રિક્ષા ચાલે નહીં તો મારે તમને નીચે ઉતરી અને ખેંચીને લઈ જવા પડે અને એની મહેનત મારે વધારે લાગે, એટલે વધુ હું જે મહેનત કરવાનો છું એના ત્રીસ રૂપિયા હું તમારી પાસે વધારે માગું છું સાહેબ, બાકી હું કાંઈ લૂંટતો નથી, જે ભાડું ચાલે છે એ જ ભાડું, હું વરસાદ ન હોત તો એ જ ભાડામાં તમારી સાથે આવી જાત. પેલા રિક્ષાવાળા બિચારે એકદમ નરમાશથી કીધું, પણ સાહેબ તો બહુ ખીજાઈ ગયેલા, નહીં નહીં એવું ના ચાલે, વરસાદ પડ્યો હોય તો શું થઈ ગયું, તમારે ભાડું જે ચાલતું હોય એ જ લેવું પડે, એવું વધારાનું ભાડું અમે કેથી કઈ રીતે આપીએ, એમ કરીને એ બીજા રિક્ષાવાળા પાસે ગયા. ચાર પાંચ રિક્ષાવાળાને પૂછ્યું પણ કોઈએ પચાસ રૂપિયામાં આવવાની હા ન પાડી. હવે સાહેબ પેલા રિક્ષાવાળા સામે જોવે કે હવે એ આવી જાય તો એંસી રૂપિયા ભલે લેતો, પણ હવે જવું તો પડશે જ, કારણ કે પૈસા આપણે લેવાના છે, એંસી હજાર રૂપિયા લેવાના છે. એંસી હજાર રૂપિયા જેને હાવ એમનીમ લઈ લેવાના હતા એને ત્રીસ રૂપિયા વધારે આપવા ગમતા નહોતા. વિચાર કરો સાહેબ. પછી પેલો રિક્ષાવાળો સમજી ગયો કે સાહેબને કોઈ બીજો ભાડું બીજો રિક્ષાવાળો મળતો નથી, એટલે એ ચાલી રિક્ષા દોરી અને પંડ્યા સાહેબ પાસે આવ્યો કે સાહેબ હવે તમે કહેતા હોય તો હું તમને લઈ જાઉં. પંડ્યા સાહેબને તો જવું જ હતું, એટલે બેસી ગયા અને પેલો રિક્ષાવાળો છે એ સાયકલ ચલાવતો ચલાવતો પેલી સોસાયટીમાં લઈ ગયો. સંજોગો વસાત એવું બન્યું કે જે જગ્યાએ પાણી ભરાઈ જવાની ગણતરી રિક્ષાવાળાએ રાખેલી ત્યાં પાણી ભરાયેલું નહોતું, એટલે છેક મનસુખ કાકાના ઘર સુધી રિક્ષાવાળાને લઈ ગયો. એટલે પંડ્યા સાહેબે રિક્ષામાંથી ઉતરી અને એને સોની નોટ આપી, એટલે રિક્ષાવાળાએ પચાસ રૂપિયા પાછા આપ્યા.
એટલે પંડ્યા સાહેબે વિચાર કર્યો કે આણે તો એંસી રૂપિયા લેવાનું કીધું હતું અને કેમ પચાસ રૂપિયા જ લીધા? એટલે તરત જ પહેલાંને પૂછ્યું કે લા, તું તો કહેતો હતો ને એંસી રૂપિયા થશે અને કેમ પચાસ રૂપિયા જ લીધા? હવે સાહેબ જે રિક્ષાવાળો જવાબ આપે છે ને એ જવાબ આપણે સાંભળવા જેવો છે, જીવનમાં ઉતારવા જેવો એ નાના રિક્ષાવાળાનો જવાબ છે. તો રિક્ષાવાળાએ કીધું કે સાહેબ, મેં તમને એંસી રૂપિયા ભાડું એટલે કીધું હતું કે મને એવું હતું કે અહીંયા પાણી ભરાઈ ગયું છે અને જો પાણી ભરાઈ ગયું હોત તો મારે તમને નીચે ઉતરીને રિક્ષા ખેંચીને અહીંયા સુધી લાવવા પડે, તો એ બાર બહુ વધારે મને મહેનત પડે તેના માટે. પણ અહીંયા આવીને મેં જોયું તો પાણી તો ભરાયેલું નથી, એટલે મારે આરામથી હું તમને આ સરનામા સુધી લઈ આવ્યો છું અને મારે વધારાને તો સહેજ પણ મહેનત કરવી પડી નથી. તો મારે જે મહેનત વધારાની નથી કરવી પડી સાહેબ, એના ત્રીસ રૂપિયા હું તમારી પાસેથી લઉં તો એ હરામના લીધા કહેવાય. અને સાહેબ, કોકની મહેનતના વધારાના અને એવા હરામના રૂપિયા હું લઉં તો કયા ભાવે છૂટું? એટલે એવા પૈસા સાહેબ હું લેતો નથી. મારી મહેનતના જે પચાસ રૂપિયા થતા હતા એ પચાસ રૂપિયા જ મેં તમારી પાસેથી લીધા છે. ઉપરના ત્રીસ રૂપિયા લેવાનો મારો કોઈ અધિકાર નથી. હા, જો પાણી ભરાઈ ગયું હોત, મારે મહેનત પણ કરવી પડી હોત તો ચોક્કસ હું લેત, પણ એ વસ્તુ કંઈ થયું નથી, એટલે મારો કોઈ હક નથી કે હું તમારી પાસેથી ત્રીસ રૂપિયા વધારે લઈ શકું. લઈ શકું એમ પણ હતો, તમે તો આપી જ દીધા હતા, પણ ઉપરવાળો જોવે છે સાહેબ, ના લેવાય એમ કહી અને રિક્ષાવાળો જતો રહ્યો. પ્રોવિડન્ટ ફંડ ખાતાના આ મોટા અધિકારી પંડ્યા સાહેબના ગાલ ઉપર એ નાનકડા ગરીબ માણસે, રિક્ષાવાળાએ લપડાક મારી. પંડ્યા સાહેબ મનોમન વિચારમાં પડી ગયા કે આ એક નાનો ગરીબ માણસ રોજનું રોજ કમાઈ શકતો, માંડ માંડ ઘરનું પૂરું કરી શકતો હશે, એવો માણસ પણ વધારાના ત્રીસ રૂપિયા વગર મહેનતના, કોઈકની મહેનતના, બીજાના રૂપિયા લેતો નથી. એને ભગવાનનો ડર લાગે છે. જ્યારે મારો પગાર તો દોઢ લાખ રૂપિયા છે અને મને કોઈ અધિકાર નથી કે હું આ મનસુખ કાકા જેવા માણસોના પૈસા ગેરરીતે ગેરરીતિ કરીને લઉં. આટલું બધું હું ખોટું કરી રહ્યો છું તો ભગવાન મને નહીં જોતા હોય? સાહેબ, પંડ્યા સાહેબના મનમાં રિક્ષાવાળાનો જવાબ એટલી ઊંડી અસર કરી ગયો કે પંડ્યા સાહેબ એની એ જ મિનિટે ત્યાંથી પાછા વળી ગયા. મનસુખ કાકાની ઘરે પણ ગયા નહીં. મનસુખ કાકાએ રાત્રે આઠ વાગ્યા સુધી રાહ જોઈ, સાહેબ આવ્યા નહીં એટલે એમને ડર લાગ્યો કે સાહેબ કેમ ન આવ્યા, મારા ફંડના પૈસા નહીં મળે તો. એટલે એમણે ફોન કર્યો, પણ પંડ્યા સાહેબે ફોન ઉચકો નહીં.
આખી રાત એમણે મનોમંથન કર્યું કે એક સામાન્ય રિક્ષાવાળો જો વધારાની મહેનતના બીજાના ભાગના પૈસા લેતા ડરતો હોય તો મને તો ભગવાને કેટલું આપ્યું છે, કેટલી સુખ સગવડ આપી છે, કેવી સારી નોકરી આપી છે, કેટલો પગાર આપ્યો છે, અને હું આ કયા રસ્તે જઈ રહ્યો છું, કેટલો ભ્રષ્ટાચાર કરી રહ્યો છું. મનસુખ કાકા જેવા કેટલાય લાચાર માણસોની લાચારીનો મેં કેટલો દુરુપયોગ કર્યો છે. બહુ પસ્તાવો થયો. અને બીજા દિવસે અગિયાર વાગે મનસુખ કાકાના ખાતામાં પૂરેપૂરા તેર લાખ રૂપિયાનું ફંડ પંડ્યા સાહેબે રિલીઝ કરી દીધું. તો મિત્રો, આ હતી એક નૈતિકતાની, પ્રમાણિકતાની વાત. ક્યારેક એવું પણ બની જતું હોય કે નાનો માણસ છે ને એ એ એવી સારી વાત શીખવાડી જતો હોય આપણને કે આપણે જે કર્મ કરી રહ્યા હોઈએ, જે રીતે જીવી રહ્યા હોઈએ, અને બિલકુલ આપણે ક્યારેક વિચારતા પણ નથી હોતા કે સામેવાળાનું દિલ કેટલું દુભાતું હશે આપણાથી. પણ આવી કોઈ ઘટના બને અને ત્યારે એક તમાચા સ્વરૂપે, લપડાક સ્વરૂપે આવી વાત દિલને વાગતી હોય છે અને માણસ સુધરી જતો હોય છે. તો આશા રાખું મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હશે. જીવનની અંદર નીતિમત્તા અને પ્રમાણિકતા ખૂબ જરૂરી છે. શક્ય હોય એટલો પ્રયાસ નીતિથી જીવવાનો કરજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. આપના મિત્રોમાં વાર્તા શેર કરજો. ધન્યવાદ.